આજે આપણે ગુજરાત મુલકી સેવા રજા નિયમો એના કેટલાક પ્રશ્નોની ચર્ચા કરીશું. ઘણા બધા કર્મચારીઓ પરીક્ષાલક્ષી તૈયારી કરી રહ્યા હોય છે અને રજા બાબતે મૂંઝવતા પ્રશ્નો પણ હોય છે. જવાબ સાથે વિગતે ચર્ચા કરીએ. મહિલા સરકારી કર્મચારી જેને બાળક નથી તે તારીખ 21/1/25થી ગર્ભપાતના કિસ્સામાં તબીબી પ્રમાણપત્ર સાથે રજા અરજી કરે છે. નિયમ અનુસાર મળવાપાત્ર રજા ભોગવી કઈ તારીખે હાજર થવું જોઈએ? તારીખ 25/1 અને 26/1 જાહેર રજા છે. મિત્રો, ગુજરાત મુલકી સેવા રજા નિયમો મુજબ ગર્ભપાતના કિસ્સામાં 7 કામકાજના દિવસ રજા મળવાપાત્ર છે. 7 કામકાજના દિવસ. હવે 21/1/25થી રજા પર જાય છે અને 25/1 અને 26/1 જાહેર રજા છે. 7 કામકાજના દિવસ ગણતા એને 30/1/25ના રોજ હાજર થવું જોઈએ. 21/1 એક દિવસ, 22/1 બીજો દિવસ, 23/1 ત્રીજો દિવસ, 24/1 ચોથો દિવસ. 25મીએ રજા છે જેને ગણતરીમાં લેવાનો નથી. 26મીએ રજા છે એને ગણતરીમાં લેવાનો નથી. 27મીએ પાંચમો દિવસ, 28મીએ છઠ્ઠો દિવસ, 29મીએ સાતમો દિવસ. આમ 7 કામકાજના દિવસ 29 તારીખે પૂરા થશે. 30 તારીખે હાજર થવાનું રહે. પ્રશ્ન 2. આગળના અર્ધવાર્ષિક દરમિયાન સરકારી કર્મચારીએ 160 અસાધારણ રજા ભોગવેલ હોય તો બીજા અર્ધવાર્ષિક ગાળામાં જમા કરવાની પ્રાપ્ત રજામાંથી કેટલી પ્રાપ્ત રજા બાદ થશે? આપ વિચારી લો કેટલી બાદ થશે. હવે સમજીએ. આગળના અર્ધવર્ષ દરમિયાન 160 રજા ભોગવી હોય તો રજા નિયમોના નિયમ 46(ખ) મુજબ ભોગવેલ અસાધારણ રજાના 1/10 ભાગ જેટલી અધિકતમ 15 દિવસને આધીન બાદ કરવામાં આવે છે. અહીં 160 રજા ભોગવી છે, એના 1/10 એટલે કે 16 રજા થાય, પરંતુ અધિકતમ 15 દિવસને આધીન એવી જોગવાઈ 47(ખ)માં કરી છે.
અને સામાન્ય રીતે વિચારીએ તો પણ આપણે અર્ધવાર્ષિક ગાળામાં 15 પ્રાપ્ત રજા આપીએ છીએ, તો 16 કાપી ન શકાય. એટલે અહીં ભૂલ ન કરતા, અધિકતમ 15ને આધીન. તો જવાબ આવશે 15 પ્રાપ્ત રજા બાદ થશે બીજા હાફ યરમાં. ત્રીજો પ્રશ્ન, અભ્યાસના હેતુ માટે મહત્તમ કેટલા દિવસની રૂપાંતરિત રજા મંજૂર કરી શકાય? રજા નિયમોના નિયમ 58(2) મુજબ અભ્યાસના હેતુ માટે તબીબી પ્રમાણપત્ર વિના સમગ્ર નોકરી દરમિયાન 90 દિવસ રૂપાંતરિત રજા મંજૂર કરી શકાય. કર્મચારીની વધુમાં વધુ કેટલા દિવસની પ્રાપ્ત રજા એક સાથે મંજૂર કરી શકાય? ગુજરાત મુલકી સેવા રજા નિયમોના નિયમ 46(8) મુજબ એક સાથે 120 દિવસ પ્રાપ્ત રજા મંજૂર કરી શકાય. કર્મચારી રૂપાંતરિત રજા પરથી સ્વૈચ્છિક નિવૃત્તિ લે તો શું કરી શકાય? ગુજરાત મુલકી સેવા રજા નિયમો એના નિયમ 58(3) મુજબ રૂપાંતરિત રજા મંજૂર કરવામાં આવી હોય અને કર્મચારી સ્વૈચ્છિક નિવૃત્તિ લે તો રૂપાંતરિત રજા અને અર્ધપગારી રજા તરીકે ગણવામાં આવશે. એટલે રૂપાંતરિત રજામાં ચૂકવેલો પૂરા પગારમાંથી અડધો પગાર વસૂલ લેવામાં આવશે. તો રૂપાંતરિત રજાને અર્ધપગારી રજા ગણી અડધો પગાર વસૂલ કરવો. મિત્રો, આ જ પ્રકારના વિડીયો જોવા Haresh Joshi trainer and motivational speaker channel subscribe કરો. આપને સ્પિરિચ્યુઅલ બાબતોમાં રસ હોય તો spiritual motivational by Haresh Joshi subscribe કરો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો. આભાર.